એક વિદ્યાર્થીને પાંચ વખત બોલાવશે, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ. એ સ્પીડમાં હે ને પાંચ વખત બોલો. કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા. ગાય ગા.
કચ્ચા પાપડ પક્કા પાપડ.
કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
હું ન બોલી શકું.
કા?
પાપડ ખવાઈ જાય.
જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ. નથી આવડતું.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
બોલવા માંડ.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ કપ્પા આ.
એક ધારું એને સ્પીડમાં પાંચ વખત બોલી જાય.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ.
પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા.
તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો આજનો વ્લોગ આપણો એવો છે કે અત્યારે ફ્રી બેલ છે ને આપણે બધા વિદ્યાર્થી પાસે અત્યારે જઈ અને બધા વિદ્યાર્થીને અને આપણે એક વિદ્યાર્થીને પાંચ વખત એને એક વસ્તુ બોલાવવાની છે. આપણે એક વિદ્યાર્થીને પાંચ વખત બોલાવશે, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ. એ સ્પીડમાં હે ને પાંચ વખત બોલવા બોલાવવાનું છે. આપણે એના પેલા બાળકથી ટ્રાય મારીએ. બાળક બોલ.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
મને કઈ સમજાણ આ તો જો ભાઈ આ તો બોલી ગયો કચ્ચા પાપડ પક્કા પાપડ. ચાલો આપણે બીજા બધા વિદ્યાર્થીને પૂછીએ એ બોલી શકે કે નથી બોલી શકે. તો ચાલો આપણે હે ને અત્યારે આમ હોસ્ટેલ બાજુ જઈએ, જો આ બે ભાઈબંધ મળે એને જ આપણે પેલા ટાર્ગેટ કરીએ, એ બોલી શકે કે નહીં. ઉભા રહી ઉભા રહી ભાઈબંધ, જો એક કહું એ તમારે પાંચ વખત બોલવાનું, કચ્ચા પાપડ પક્કા પાપડ. એક ધારું એને સ્પીડમાં પાંચ વખત બોલી જાય.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ નહીં आता. કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
હમ. હાલો આ બે કીધા ભાઈ થયું નહીં, આપણે બીજા બધાને પૂછીએ કેટલા. તો આ ભાઈબંધ આપણા ભાઈબંધને પૂછીએ. ભાઈબંધ હે ને તારે કચ્ચા પાપડ પક્કા પાપડ હે ને એક ધારું એને પાંચ વખત સ્પીડમાં બોલી જવાનું છે.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
ધીમે નહીં, સ્પીડમાં. ભાઈબંધ તારે કચ્ચા પાપડ પક્કા પાપડ હે ને એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જવાનું.
નથી આવડતું.
ભાઈબંધ તું બોલ જઈએ હાલ.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ કપ્પા આ.
ભાઈબંધ તારે કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાક પાપડ અને પાંચ એક હજાર પાંચ.
પક્કા પાપડ હા હા પાંચ વાર.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ એમ
સ્પીડમાં નહીં.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા.
હા ધીમે બોલો ધીમે યાર, બીજા બીજાને ગોતી. હાલો આપણે આ ભાઈબંધ ના હવે એ યાર પૂરું એક જ વખત રે. ભાઈબંધ તારે ને કચ્ચા પાપડ પક્કા પાપડ એ એક ધારું પાંચ વખત બોલવાનું છે સ્પીડમાં. હાલ બોલવા માંડ.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા
સ્પીડમાં, હજી સ્પીડમાં હજી. ઓ હાલો બીજાને ગોતીએ. આ ભાઈબંધ ભાઈબંધ તારે કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલવાનું છે, બોલવા માંડ.
મને આવડે.
ન આવડે? ઓહો. આપડા ભાઈબંધ પૂછ. ભાઈબંધ તારે કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલવાનું છે, બોલવા માંડ.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ.
આના ગીતે ન બોલાણું, કોના ગીતે બોલાય? હજી આના એક ગીતે જ બોલાણું છે. મરચી લે, મરચી ના ઉચે. એ તને એક પ્રશ્ન પૂછું.
બોલ બોલ.
કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ. નથી આવડતું.
આના ગીતે ન બોલાણું, બીજા કોને પૂછ્યું? ના ના, બીજા આપણે પૂછીએ. જો ઘણા વિદ્યાર્થી બધાને પૂછીએ કેના ગીતે બોલાઈ જાય. ભાઈ બંધ ઉભો રે. ના ના ના, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ કચ્ચા.
ના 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 ના, ભાઈ બંધ, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા.
પાકડ પાકડ ભાઈ પાકી ગયા. હાલો બીજાને પૂછીએ. આ હાવેણી બેન ના પૂછીએ આપણે. તો આ ચોકલેટ આ ચોકલેટ લઈને ભાગી ગયો. તને એક પ્રશ્ન પૂછું તારે, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલવાનું છે.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ
ફૂલ સ્પીડ, કચ્ચા પાપડ પક્કા પાપડ એમ જલ્દી બોલવાનું.
એટલે બધું સ્પીડમાં ના બોલાય.
Try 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 to try will be success.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
હજી સ્પીડ ઘટે છે. અય કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
હું ન બોલી શકું.
કા?
પાપડ ખવાઈ જાય.
કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
હું ન બોલી શકું.
કા?
પાપડ ખવાઈ જાય રસ્તા.
એ વાત સાચી ભાઈ. આ પાપડ ખાઈ જાય નથી પૂછ્યું તો તો એને કશ્યપને આવડા પૂછ્યા. કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ.
કચ્ચા પાપડ સોની, એ કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જાય જલ્દી. આ તો કઈ સમજાણું નહીં કઈ ભાષા બોલ્યો. આ આ બધે ભાગી ગયા. લ્યો અદવાણી પૂછો, અદવાણી છે. કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પક્કા પાપડ.
પક્કા પક્કા. વિકાસ, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
કાકા કાકા પકો કાકા પકા એ મારી મને કઈ સમજાણું નહીં. આ લોકો બીજાને પૂછીએ. કોઈ હજી સુધીમાં એક જ ઈ આ બાળક ઈ તો હોઈ ગયો. આ એક વખત જ ઈ બાળક અટકરીએ બોલી ગયો, નકર એને તો બોલતાય નથી આવડતું હરખું. તો વર્ષાણીને પૂછીએ. આ વર્ષાણી ઉભો રે, અય ઉભો રે, આમ જો, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જાય.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પપ્પા.
સ્પીડમાં. પપ્પા પપ્પા, આને ભૂલ પડી, હજી હજી કોઈ બોલી નથી થઈ ગયું. તો એને આપણે સૌમ્યને પૂછીએ. સૌમ્ય, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
પાંચ વખત ને?
હા.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક પાપડ પક્કા પાપડ કચ્ચા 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 પાપડ.
બસ બસ બસ, હાલો હાલો ભાઈ, ફાઇનલ એક જણાને જેને આખે આખું એને પાંચ થી છ વખત વધારે બોલી ગયો, બાકી કોઈ નથી બોલી ગયો. એના માટે એક લાઈક કરી દેજો. તો આ બે ભાઈબંધ જાય, આ બે ભાઈબંધને પૂછે, ભાઈબંધ કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ.
સ્પીડમાં. હવે ધીરે બોલો, તું બોલજે ભાઈબંધ.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ કપા પાપડ.
સ્પીડમાં. હા, ન બોલે. ભાઈબંધ તું બોલતો.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પાકા પાપડ.
હા, ન બોલાણું. વાસુ તું બોલ, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત બોલી જા. ગાયા
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા.
હું મને કઈ સમજાણું નહીં. ભાઈબંધ તું બોલ છે કચ્ચા પાપડ પચ્ચા, તું તો આવી ગયા ને.
કચ્ચા પાપડ. હા, આપણા
ભાઈબંધ કીધે બોલાણું નતું, આપણે બીજા ભાઈબંધને પૂછીએ કોના કીધે બોલાઈએ. તો આપણે પાછા ને હોસ્ટેલેથી પાછા આમ ગ્રીન સ્કૂલમાં આવી ગયા ને અત્યારે સ્ટોર બાજુ આવ્યા. સ્ટોરમાં લાંબી લાઈન ને, કેમ કે સોમવારથી પરીક્ષા ચાલુ છે ને, પરીક્ષાની બધી ખરીદી હાલે. ભાઈબંધ એક પ્રશ્ન પૂછું, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં બોલી જા ગાયા ગા.
કચ્ચા પાપડ પક્કા પાપડ.
હાલ ભાઈબંધ, કચ્ચા પાપડ પક્કા પાપડ એક ધારું પાંચ વખત સ્પીડમાં.
કચ્ચા પાપડ.
તો હે ને આપણે બધાને પૂછ્યું, ખાલી એટલા જણા પૂછ્યું, એકથી બે જણા જ ખાલી એને એ બોલી આવી ગયા, નક્કી કોઈ બોલી નથી આવી ગયો. તો આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કર્યો. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.